ની સોળ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરીને ગર્ભવતી બનાવી દેવાના પ્રકરણમાં સાવલી પોલીસે પચાસ વર્ષીય ઈસમને ઝડપીને જેલ ભેગો કર્યો છે તેની એકલતા અને માસુમિયતનો લાભ લઈને પચાસ વર્ષીય ઈસમે પતાવી ફોસલાવીને વારંવાર દુષ્કર્મ આચર્યું હતું ત્યારબાદ સગીરાની હાલત બગડી જતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતી જ્યાં માતાએ પૂછતા પોતે જગ્યાએ કામે કરવા જતી હતી તે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર રહે સામંતપુરા તાલુકો સાવલી એ વારંવાર દુષ્કર્મ આચરીને ગર્ભવતી બનાવી હતી અને સગીરાએ બાળકને જન્મ આપ્યો હતો બનાવના પગલે દવાખાનામાં વર્ધીના આધારે સાવલી પીઆઈ કે ચૌહાણે ગણતરીના કલાકોમાં જ હવસ્કોરને ઝડપી લીધી

જેના આધારે તેના માતા દ્વારા સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી અને ગુનાની હકીકત એવી છે કે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર અને એટ્રાણ સામંતપુરા આ જે ઈસમ છે એના દ્વારા આ બાળકી પર વારંવાર બળાત્કાર દુષ્કર્મ કરીને અને એને પ્રેગનેન્ટ બનાવવામાં આવી હતી અને ગુનો દાખલ આચરવામાં આવ્યો હતો જે આધારે સાવલી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ ગણતરીના કલાકોમાં આજે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર જે છે એની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળ જે મેડિકલ અને એની તપાસની કામગીરી સાવલી પોલીસ સ્ટેશનની ટીમ કાર્ય કરી રહી છે